તળાજા મહુવા તાલુકામાં ગામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થતા ગયા તેમ તેમ કહી ખુશી કહી ગમ જેવો માહોલ છવાયો હતો. વિજેતા ઉમેદવારના વિજય સરઘસ નીકળ્યા હતા તો હારનો સામનો કરનાર ઉમેદવારોએ જનતાનો જનાદેશ જાહેરમાં સ્વીકાર કર્યો હતો. સૌ પ્રથમ તળાજા તાલુકાની વાત કરીએ તો 31 ગામ પંચાયત સરપંચ ઉમેદવાર જાહેર થયા હતા, જેમાં ઝાંઝમેર વિઠ્ઠલભાઈ રવજીભાઈ મકવાણા, પ્રતાપરા હર્ષદભાઈ વેજાભાઈ ભાલિયા, રેલિયા લાભુબેન ગણેશભાઈ ભાલિયા, વેજોદરી રામજીભાઈ કરણભાઈ ડોડિયા, હાજીપર શારદાબેન નરશીભાઈ પરમાર, દેવળિયા વિનોદભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, અલંગ શીતલબા રવિરાજસિંહ ગોહિલ, કઠવા હંસાબેન હકાભાઈ મેર, ખંડેરા મહેશભાઈ ગોરધનભાઈ વાળા, કુંડડા ગૌરીબેન ભોળાભાઈ પ્રજાપતિ, ઘાટરવાળા હર્ષાબેન પ્રદીપભાઈ ભટ્ટ, ત્રાપજ મહિપાલસિંહ પ્રવીણસિંહ ગોહિલ, રાજપરા હળવીબેન જીવણભાઈ ચૌહાણ, દિહોર જીવુબેન દયારામ ધાંધલિયા, પિથલપુર કરણભાઈ ધનજીભાઈ ઢાપા, નાની માંડવાળી મહેશભાઈ બોગુભાઈ બાટી, પાંચપીપળા લલિતાબેન કિશોરભાઈ ઇટાળિયા, બપાડા શોભનાબેન લખમણભાઈ બલર, બાખલકા ડાયબેન હીરાભાઈ સાસલા, બપાસરા રામદેવસિંહ મધાભાઈ પરમાર, મણાર હેમલતાબેન દુલ્ભભાઈ મકવાણા, બેલડા દવુબેન રામજીભાઈ બાંભણિયા, બોરલા મનીષાબેન હઠીસિંહ ભંડારી, મેથળા વચનબેન ઘનશ્યામભાઈ બારૈયા, મીઠી વિરડી અલ્પાબેન કરશનભાઈ ડાભી, સમઢિયાળા મેહુલભાઈ ભાભલુભાઈ, સથરા જીતુભાઈ કાંતિભાઈ ધાંધલિયા, સાંખડાસર કૌશલ્ય કુમાર અશ્વિનભાઈ વ્યાસ, હબુકવડ જલપાબેન હિમાશુભાઈ પંડ્યા. તમામ દર્શકોને વિનંતી, નામ સરનેમ ગામમાં ભૂલ થઈ હોય, ફેરફાર થઈ ગયો હોય તો ક્ષમા. હવે જોઈએ મહુવા તાલુકાની સરપંચની યાદી. બિલડી આરતીબેન વિઠ્ઠલભાઈ ધુંધળવા, લોંગડી જીતુબેન મથુરભાઈ ચૌહાણ, ભગુડારાજીબેન પાંચાભાઈ કામળિયા, કતપર ભરતભાઈ દુદાભાઈ બારૈયા, મોટા ખૂંટવડા હકાભાઈ કસાભાઈ ગલાણી, આસરાણા હંસાબેન દિનેશભાઈ મકવાણા, કળસાર નિલેશભાઈ ગોબરભાઈ બારૈયા, ભાદરા કાંતુબેન દુલાભાઈ કળસરિયા, માઢિયા રાણીબેન જોરુભાઈ ઢસાત, કોંજળી રંભાબેન દુલાભાઈ નકુમ, તાવેડા કુરબાઈબેન દડુભાઈ સીઢા, તરેડ સોનલબેન મિલનકુમાર જોશી, લુસ્ટી દેવુબેન સારદુળભાઈ ચાવડા, ખારી કિરણબેન કથ્થડભાઈ ગોહિલ, મોટા જાદરા ઉકાભાઈ મંગળભાઈ મકવાણા, ગુંદરની જયશ્રીબેન મેહુલકુમાર માંડવિયા, કાકીડી કિરણબેન પરેશભાઈ સોંડાણી, નાના ખૂંટવડા ભાવેશ શેભલભાઈ ગોહિલ, ગડડા શાંતુબેન બાબુલભાઈ જોડિયા, કાટીકડા વનરાજભાઈ કનુભાઈ કામળિયા, કળમુદર પ્રતાપભાઈ દિલુભાઈ કામળિયા, કસાણ જીવનભાઈ માવજીભાઈ વાધેલા, રાજાવદર પ્રવીણભાઈ સામતભાઈ સરવૈયા, ઓથા બાબુભાઈ વાલાભાઈ લાડુમોર, સથરા ધોળીબેન બબાભાઈ ભીલ, ધરાઈ હર્ષાબેન હરેશભાઈ હડિયા, પડિયારકા આનંદભાઈ ચોંડાભાઈ મકવાણા, બોરલા શાંતુબેન ચિત્રભાઈ મકવાણા, રૂપાવટી ઘનશ્યામભાઈ ભીખાભાઈ ગજેરા, કાળેલા રેખાબેન હસુભાઈ ગોળકિયા, મોણપર જાગૃતિબેન ઘનશ્યામભાઈ મહેતા, ખાટસુરા સમજુબેન આતુભાઈ બારૈયા, કણકોટ સીતાબા રામસિંહ ચાવડા, કરમદિયા દિનેશભાઈ મનસુખભાઈ સોલંકી, કુંભારિયા જાહુબેન ઓઘડભાઈ સૈડા, પીપળવા નરોત્તમભાઈ વજુભાઈ સાંખટ, બોરડી રમીલાબેન ગીજુભાઈ બળદાણિયા, સમઢિયાળા હામુભાઈ નાજાભાઈ કોબાડ, ટીટોડિયા વિનુભાઈ જોધાભાઈ ગોહિલ, ગુંદરના મીઠીબેન મેઘાભાઈ સાડીસ, ચોકવા લીલીબેન મગનભાઈ વાસિયા, વાવડી રામકુભાઈ ગોલણભાઈ કામળિયા, રાણપરડા રણુભાઈ નાજાભાઈ કામળિયા, સમઢિયાળા ભેનીબેન રામભાઈ કોબાડ, કિકરિયા રાઘવભાઈ રણછોડભાઈ બલદાણિયા, હરિપરા બેનાબેન કાનાભાઈ ગમારા, કંટાસર વિપુલભાઈ ગેમાભાઈ પરમાર. બિનહરીફ અને યોજાયેલ ચૂંટણીના સરપંચો નામ, ગામ, સરનેમમાં ક્ષતિ રહી ગઈ હોય તો તમામ દર્શકો ક્ષમા આપજો.